પાટણ જિલ્લાનું સાતલપુર નગર બન્યું ગંદકીનું સામ્રાજ્ય. તલાટી કમ મંત્રીની બેકાળજીને લઈને ગામ લોકો તાહિમામ પોકારી ઉઠ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે આવેલ ગ્રામ પંચાયત આજુબાજુ અને સમગ્ર ગામની અંદર ગટરના ગંદા પાણી અને કચરાથી નગરજનો બની રહ્યા છે બીમારીનો ભોગ. ગ્રામ પંચાયત આજુબાજુ કચરાઓના ઢગ અને ગટરો ઉભરાતા ગ્રામજનો તાહિમામ પોકારી ઉઠ્યા છે. તલાટી કમ મંત્રીની ગ્રામ પંચાયત ઓફિસ આવેલી હોય તે જગ્યાએ ગંદકી શું તલાટીના ધ્યાનમાં આ વાત નથી આવતી? ગ્રામ પંચાયત કચેરી માત્ર કાગળો ઉપર સાફ સફાઈ ન કરવા સાતલપુરના લોકોની અને આજુબાજુના ગ્રામ્ય લોકોની માગણી ઉઠવા પામી છે. સાતલપુર બની ચૂક્યું છે ગંદકીનો સામ્રાજ્ય. ગ્રામ પંચાયત આજુબાજુ ગંદકીના ઢગલા તાત્કાલિક ધોરણે સફાઈ થાય તેવી માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર નાથાલાલ ઠાકોર, તેજ નેત્ર ન્યૂઝ, પાટણ.